કેમ છો બધા? એ મજામાં ને? તો જો આજે અમે એક જગ્યાએથી દૂધ લેસી, એની ભેંસ વિયાણી હતી, તો એને અમને આજે છે ને દોઢ લીટર જેટલું દૂધ મોકલાવ્યું છે. તો આજે અમે બનાવવાના છે દૂધના પેડા. તો એના માટે જો અહીંયા હે ને કેટલો ભરીને દૂધ આવી ગયું છે, તો કેટલામાં દૂધ દૂધ જોઈ શકો છો, દોઢ લીટર જેવું દૂધ છે. અને જો મારે પેંડા બનાવવાના છે એના માટે મેં એલચી લઈ લીધી છે અને ખાંડ લઈ લીધી છે. અને આપણે બનાવ ચૂલે, એના માટે આપણે જો અહીંયા ચૂલો સળગાવી લીધો છે અને માવલી કઢાઈ છે એમાં પણ માટી લગાવી લીધી છે, કારણ કે ચૂલે મૂકવું હોય એટલે એમાં માટી લગાવવી પડે. હાલો ચાલો, તો આપણે આજે જો કઢાઈમાં માથે મૂકી દીધી છે. હવે આપણે એમાં નાખી દઈશું આ દૂધ. તો આ રીતના દૂધ આમાં બધું નાખી દેવાનું છે, કારણ કે આ દૂધના પેંડા વાળવા હોય એટલે આને વધારે જોઈએ, એટલે આને ચૂલે જ બનાવવા પડે. ગેસમાં તો જો કે હાલે નહીં, ગેસમાં બહુ વધારે વાર લાગે, ચૂલે ઝડપથી થઈ જાય. તો આ રીતના આપણે દૂધને છે ને આમાં છે ને સતત હલાવવું જ પડે, કારણ કે આમાં ભઠ્ઠો છે ને એટલે આ રીતના અને આ રીતના હલાવવું જ પડે, નકર તારી દાઈ જ બેસી જાય. અને આ દૂધને કેટલું બેસ્યું કેટલું બેસ્યું નહીં, આમાંથી માવો થાય ત્યાં સુધી આને હલાવ્યા જ કરવાનું છે.
મમ્મી, આ ચૂલો સળગાવીને શું કરો છો?
જો બેટા, આપણે દૂધ પેંડા બનાવવા માટે દૂધ મૂક્યું છે ઉકળવા.
મમ્મી મમ્મી આ ચૂલા ઉપર તમે દૂધને હલાવી હલાવીને શું બનાવો છો?
તો આપણે દૂધના પેંડા બનાવવાના છે એટલા માટે આપણે દૂધ ચૂલે મૂક્યું છે, આજે ચૂલે ઉકળવા દઈશું. જો
ગેસ ઉપર કેમ નહીં?
આમાં દૂધ ગેસ જાજો જોઈએ, કારણ કે આ દૂધ જાજુ હોય અને કેટલું બાળવું પડે આ ગેસ ઉપર. મિત્રો, આ તમે જોઈ શકો છો, જો આ રીતના દૂધ ને માવો બે અલગ પડ્યું છે ને આવી રીતના ખાટું કનેક્શન વાળું થઈ ગયું છે. જો આને સતત આ રીતના હલાવ્યા જ કરવાનું હોય. આમાં પાણી ને માવો બે અલગ થઈ જાય હમણાં, એટલે આમાં પાણીનો ભાગ હોય, માવો અલગ થઈ જાય, દૂધમાંથી પાણી છૂટું પડે, એટલે એને બહુ વાર લાગે એમ. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ રીતના દૂધમાંથી માવો અલગ પડી ગયો છે. જો આ રીતના માવો અને દૂધ અલગ થઈ ગયા છે. હજી આને સતત હલાવ્યા જ કરવાનું, હલાવ્યા જ કરવાનું. જો આ રીતના કઈ દૂધ ને માવો અલગ થઈ ગયા, તમે જોઈ શકો છો, કારણ કે આ તળિયે દાજી જાય અને એટલે આને સતત હલાવ્યા જ કરવાનું. પાણીનો ભાગ બધો આપણે બાળવાનો છે, પાણી બળી જાય અને માવો જ બચશે ત્યાં સુધી આને હલાવ્યા કરવાનું. તો અત્યારે તો અમારા અદિતભાઈ જો પણ પેંડા બનાવવા માટે માવાનું દૂધ ને બધું કરે છે કે મમ્મી મને હલાવવા દે. એ તો ચૂલાથી છેટો રહેજો.
આમાં ના આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના જો કેટલું કેવું દૂધ હતું ને કેવી કનેક્શનમાં આ રીતના ઘાટું થઈ ગયું. જો હજી એમાં કેટલું પાણી છે, તો હજી આને આપણે કેટલી ઘડી રાખવું જોશે, કારણ કે દૂધના પેંડા બનાવવામાં તો બહુ વાર લાગે. એમ કે દૂધમાંથી માવો થાય અને એનું પાણી બધું બળી જાય, એમાંથી માવો અલગ પડે, પછી એની પ્રોસેસ થાય આગળ. જો તમે જોઈ શકો છો, આપણું થાય છે ત્યાં સુધીમાં આપણે થોડુંક એલસી, મેં અહીંયા થોડુંક એલસી દાણા લીધા છે, આ રીતના ફોલી લીધા છે. અને એલસી ફોલી લેવાની છે. આ રીતના બે મીડિયમ સાઈઝની ત્રણ ચાર એલસી લઈ લીધી છે અને આપણે છે ને એમાં એલસી નાખવાના છે, માટે આપણે થોડુંક ખાંડી લેશું. તો આ રીતના આપણે અધકચરો છે ને એલસીનો જે ભૂકો કરી લીધો છે અને આપણે અહીંયા ખાંડ લઈ લીધી છે, એ પણ હજી નાખશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આની કનેક્શન કંઈક આવી થઈ ગઈ. જો ઘણું દૂધ હતું ને કેટલું હતું, આપણે અડધું બગડ્યું દૂધ હતું, આમાંથી આટલો માવો નીકળ્યો છે. તો હજી આમાં પાણીનો ભાગ છે, તો હજી આપણે એને થોડીક વાર ભરવા દેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના આપણો માવો બધો અલગ પડી ગયો. પછી આપણે આમાં હવે વાટકો છે ખાંડ નાખી દેવાની છે. બીજું છે આપણે આ એલચી લીધી છે, એમાં એલચી નાખી દેવાની. તો આ રીતના જો થોડું પાણી હોય ને ત્યારે જ આ રીતના ખાંડ નાખી દેવાની, એટલે આ જે આપણી ખાંડ છે ને એ ઓગળવા મળે. મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના જો દૂધ કેટલું હતું અને આ રીતનો માવો બની ગયો દૂધમાં. આપણે એમાં ખાંડી નાખવું, આપણે ખાંડ નાખી અને અમે સતત હલાવવાનું જ છે. મિત્રો, ખાંડ ને એલચી બે નાખી દીધી છે. તો જો આ રીતનું કનેક્શન થયું, પછી આમાં ખાંડ નાખ્યો પછી આ રીતનો પાછો આછો થયો છે. હજી આપણે એને હલાવીશું અને ઘાટો કરવાનો છે.
તો હવે આ મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આપણે ચૂલેથી ઉતારી લેશું અને હજી થોડીક વાર આપણે કડાઈમાં અને કડાઈમાં હલાવવાનું છે. તો આ રીતના હલાવીએ ને એટલે હજી જે પાણીનું મોચર હોય ને એ બધું વળી જાય ને છૂટો છૂટો થઈ જાય. તો તમે જોઈ શકો છો, મેં આ રીતના કડાઈમાં પાથરી દીધું છે. અને આ મિશ્રણ ચેક કરવા માટે તમારે જોવાનું, પેડા બનાવવા માટે મિશ્રણનું, કે આ રીતના જો કડાઈમાં ચોટ્યું રહે, નીચે લસતું નથી આવતું, તો આપણું મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો આ રીતના મેં એક થાળીમાં ટ્રાન્સફર પણ કરી લીધું છે. તમે જોઈ શકો છો. જો તમે આ રીતના બરફી ટાઈપ તમે ચોકઠાઈ કરી શકો અને આમાંથી તમે પેંડાઈ પણ બનાવી શકો. જો તો હું આમાંથી છે ને પેંડા બનાવવાની છું, તો એના માટે હું અત્યારે આ થાળીમાં સેટ કરી લીધું છે. તો હવે આપણે બનાવવાના છે પેંડા.
આ રીતના આપણા પેંડો બની ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે. હાલો પેંડા ખાવા.
તો આ રીતના જો આપણે નાના નાના સાઈડના પેંડા વાળવા બેસી ગયા છીએ અને આ રીતના મસળી હાથથી તો આપણે જેવો શેપ આપવો એવો આપી શકો છો. તો આ રીતના આપણે જો આપણા પેંડા બનાવવાના તૈયાર થઈ ગયા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આ રીતના આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. જો મિત્રો, દૂધમાંથી આપણે પેંડા બનાવ્યા છે. જો તમને અમારા પેંડાનો વિડીયો કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.